ગુજરાતી સંગીતમાં ભજનો ગાવીને દેશભરમાં જાણીતા બન્યા હતા એવા બાળ કલાકાર હરિ ભરવાડ હતા. માત્ર સાત વર્ષની ઉંમરમાં ચાહકોના દિલમાં રાજ કરતા થઈ ગયા હતા. હરિ ભરવાડનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો પંચાણુંમાં નડિયાદના કઠલાલ તાલુકાના ચીપરી ગામમાં માલધારી સમાજમાં થયો હતો. હરિ ભરવાડના બાળપણમાં ગવાયેલા ભજનની વાત કરીએ તો તેમનું પહેલું ભજન હરિનો મારગ હતું. તેના પછી કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, માછલી વિયાણી દરિયાને બેટ, ઘરડા ઘરમાં બેઠી માવડી આવા સુપરહિટ ભજન ગાવાથી હરિ ભરવાડ બાળ કલાકાર તરીકે દેશભરમાં જાણીતા બન્યા. હરિ ભરવાડ સંગીતની દુનિયામાંથી અચાનક ગાયબ થઈ ગયા હતા. લોકોના મુખે અલગ અલગ પ્રકારની વાતો સાંભળવા મળતી. હરિ ભરવાડ ક્યાં છે એ કોઈને પણ ખબર નથી. તો દોસ્તો, બાળ કલાકાર હરિ ભરવાડ વિશે તો આપ સૌ લોકો જાણતા હશો, પરંતુ અત્યારે તેઓ શું કામ કરે છે તેના વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. હરિ ભરવાડના બાળ કલાકાર પછીની વાત કરીએ તો તેઓ દેશ વિદેશમાં લાઈવ પ્રોગ્રામ કરતા હતા. દોસ્તો, આ ફોટામાં તમે જોઈ શકો છો તે હરિ ભરવાડ છે. તેમની ઉંમર બે હજાર ચોવીસ પ્રમાણે ઓગણત્રીસ વર્ષ છે. અત્યારે તેઓ ભજન અને પ્રેમના ગીતો પણ ગાવે છે. તેમને એક યુટ્યુબ ચેનલ છે, તેનું નામ હરિ ભરવાડ ઓફિશિયલ છે. તેમાં તેઓ નવા બનાવેલા આલ્બમ સોંગના વિડિયો અપલોડ કરે છે. તો દોસ્તો, તમે પણ હરિ ભરવાડના નવા ગીતો સાંભળ્યા ન હોય તો જરૂરથી સાંભળજો. આપણા બધાના લોકપ્રિય ગાયક હરિભાઈ ભરવાડને સપોર્ટ કરજો.